મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સેલની અંદર સ્પેશિયાલિટી આપવાના છે કુર્તીને દુપટ્ટો હેવી કલેક્શનમાં. તો એના પહેલાં કંઈક અનોખું બતાવી દઈએ છીએ. 150માં કુર્તી જોવો તમે, M L XL double XL ચાર સાઇઝ મળી જશે 150 રૂપિયામાં. જેમાં જે સાઇઝ હશે એ આપી દેશું આપણે. આમાં બે કે ત્રણ પીસ છે. આ ડબલ એક્સેલની સાઇઝ છે, કદાચ એક્સેલ મળી જાય. આ જો રાઉન્ડ આખી 150માં. એક આ બ્લુ કલર છે. આટલી કુર્તી લાસ્ટ વહી થઈ છે સેલની, તો આપણે એને 150માં મૂકી દઈએ છે. મસ્ત મજાની કુર્તી. હવે કુર્તી દુપટ્ટામાં બતાવું છું. એમ સાઈઝથી શરૂઆત કરીએ. રાઉન્ડ હશે, સ્ટ્રેટ હશે, જે હશે એ બતાવી દેશું. 350 રૂપિયામાં કુર્તીની સાથે દુપટ્ટો પણ મળશે તમને. આ જો એકદમ મસ્ત છે. ત્રણ એકી સાથે લેશો તો ખાસ કરીને કહી દઉં, 1000 રૂપિયામાં આપણે આપશું. જો લખનવી વર્ક છે, પ્યોર ચેરી લીલો કલર દુપટ્ટો, એકદમ મસ્ત હેવી દુપટ્ટો છે. આ જો એલ સાઈઝમાં. હવે એલ સાઈઝ બતાવું છું, રાઉન્ડમાં છે. એનો દુપટ્ટો વર્ક આવશે ગળામાં. ખાલી કુર્તી લેવા જાવ ને તોય 350માં ન મળે. પ્રીમિયમ ક્વોલિટીનું છે.
એમાં એક નવું
350માં આખું વન પીસ પ્રસંગમાં પહેરો તો મસ્ત લાગે. આ છે એનો દુપટ્ટો. જો પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો, એલ સાઈઝ, ચેરી લીલો કલર, મસ્ત લીલનનું કપડું છે દુપટ્ટાનું. આ પણ એકદમ હેવી પ્યોર હેન્ડવર્ક છે અને લખનવી દુપટ્ટો છે 350 રૂપિયામાં. બધી એલ સાઈઝ બતાવું છું. મર્જન્ટા કલર છે લખનવી વર્ક સાથે, ગ્રે કલર છે લખનવી વર્ક સાથે, મરૂન કલર છે, બદામી કલર, બધી 350. આ મરૂન કલર છે. હવે બતાવું છું એક્સેલ. આપણે બતાવી હતી ને એમાં ને એમાં એક્સેલ. દુપટ્ટો જો 350માં. આ પણ આવી ગઈ છે, જે લેરિયાવાળી બતાવી હતી એક્સેલ રિપીટ થાય છે. એક્સેલની અંદર આ પણ હમણાં આવી ગઈ છે એલ સાઈઝમાં. આ બધી રિપીટ થાય છે, સાઈઝ પ્રમાણે રિપીટ થાય છે. સ્ટોક આની અંદર પૂરો થઈ ગયો. આમાં બતાવું એમાં અમુકમાં બે ચાર પાંચ પીસ હશે, બાકી બધામાં સિંગલ સિંગલ પીસને રીતના છે. જેને જોઈએ ઝડપથી લઈ લેજો. ડબલ એક્સેલમાં જો બહુ મસ્ત છે, એટલે વારંવાર ખોલવાનું મન થાય છે.
પછી કાલે જરાક એવી રીતના થયું ને પછી મમ્મી કે હાલ ભાઈ મને મૂકી જાય.
ઘેરે એકદમ સરસ છે.
અમારા કપડાનો આખો થેલો બધો.
એનો દુપટ્ટો એક આ જયપુરી. આ તો જે જોવે એ લઈ જ લેવાના છે બેન.
બસ સ્ટેન્ડમાં લીધી હતી અને અહીંયા તમારે
350માં.
પાણી ઉતરાય.
દુપટ્ટો એકદમ હેવી ક્વોલિટીનો દુપટ્ટો છે.
તમે કે વિરેન ભલે રોકાણ હોય, વિરેનને કાલે કે મોકલી તો પણ પાણી જ ઉતરે નહીં.
એની અંદર ટ્રિપલ એક્સેલ એ છે. જો, ટ્રિપલ 350 રૂપિયામાં ટ્રિપલ એક્સેલ એ આપવાના છે. આ બધી છે ટ્રિપલ એક્સેલની. આ જો, બધી 3 એક્સેલની છે.
ભરેલા નીકળી.
ચેરી લીલો કલર, લીલનનો દુપટ્ટો આવશે. બીટ કલર, આ લીલનનો આવશે અને લાઇટ બીટ કલર. હવે બતાવું છું, પીઠીમાં જવું છે સસ્તું ને સારું પહેરીને બધા વખાણ કરે એવું પાછું. જો, આખામાં સિક્વન્સ અને હેન્ડવર્ક છે. એનો દુપટ્ટો અને આ સરારા પ્લાઝો 350 રૂપિયામાં મસ્ત કલેક્શન. એક ઇન્ડો વેસ્ટર્ન છે 350માં. મેથી પીળો જે સરારા હતું એ એલ સાઇઝ હતું, આ એક્સેલ છે. ગળામાં હેન્ડવર્ક છે, પ્લેન શોર્ટ કુર્તો છે. એનો બેલ્ટ અને આ એનો સ્કર્ટ મસ્ત ઘેરવાળું છે. સ્કર્ટની અંદર ફૂલ ઇનર આવશે. 350 રૂપિયામાં. હવે બતાવું છું બ્લાઉઝ. 7XL સુધીની સાઇઝવાળા પહેરી શકવાના છે આ બ્લાઉઝ. અસ્તર આવશે અંદર, હેવી વર્ક છે, આગળ બટન આવશે અને પાછળના ભાગમાં દોરી અને મસ્ત ફેન્સી ગળું છે. બધામાં ફૂલી હેવી વર્ક છે. સેલના ભાવમાં માર્કેટમાં લેવા જાવ તો આ બ્લાઉઝ તમને 1000થી નીચે નથી મળવાનું. અત્યારના સેલમાં આપણું મીરા હોલમાર્ટ તમને ફક્ત 400 રૂપિયામાં મસ્ત મજાના બ્લાઉઝ આપવાના છે. બીટ કલર, સ્ટોક ક્લિયરન્સનો સેલ ચાલુ છે, લિમિટેડ સેલ છે. આ વસ્તુ વારંવાર આ ભાવમાં નહીં મળે. આપણા મીરા હોલમાર્ટમાં નહીં મળે, માર્કેટમાં તો અત્યારે નહીં મળે ને ક્યારેય નહીં મળે. આ જો, 400 રૂપિયામાં હેવી હેવી સાડીઓ હોય અને બ્લાઉઝ નથી થતા તો ફટાફટ આવી જાઓ, ઓનલાઈન ઓર્ડર કરી લો, કારણ કે સેવન એ ફરમો જુઓ અને અંદર પાછા એટલા માર્જિન રાખેલા છે. મસ્ત મસ્ત કલર છે, બધા મલ્ટી ટાઈપના છે, એટલે તમારે બે ત્રણ સાડીમાં મેચ થઈ જાય અલગ અલગ. આ ટાઈપનું સરસ સરસ કલેક્શન રોજે રોજને માટે બતાવતા રહેવાના છે, તો આપણી સાથે જોડાયેલા રહેજો, વિડીયોને જોતા રહેજો. સમયની અનુકૂળતા હોય, જુનાગઢમાં ખરીદી કરવા આવતા હોય, બહારના ગામડાવાળા બધા આવે છે, તો અવશ્ય મુલાકાત કરજો. દિવાળી ઉપર બાકી રહી ગયા છે એ બધા આવી જશો. જય માતા.